ડીસા તાલુકાના નવી ભીલડી ગામમાં ગટરો ઉભરાય છે. ભીલડી ગામના ગ્રામ પંચાયત દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ગટરો સાફ કરવામાં નથી આવી. ડીસા તાલુકાના નવી ભીલડી ગામમાં ગટરો ઉભરાઈ રહી છે, તો ભીલડી ગામમાં ગ્રામ પંચાયત દ્વારા કોઈ નગરસેવક દ્વારા પગલાં લેવાતા નથી. તો ભીલડી ગામના લોકો દ્વારા ગ્રામ પંચાયતમાં અરજી તો આપી છતાં કોઈ પણ જવાબ નથી મળ્યો. તો અત્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે, તો ભીલડી ગામમાં ગટરો ઉભરાઈને અને ડેન્ગ્યુ, મલેરિયા, કોલેરા થવાની શક્યતાઓ વધારે છે. તો ભીલડી ગામના લોકો વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણ ગટરો સાફ કરવા અને રોગોથી બચી શકાય તે પંચાયતના સભ્યોની નૈતિક ફરજ છે. કામ જલ્દી થાય તેવી જનતાની માંગ છે.
અમે આ મકાન રાખ્યા પછી ત્રણ વર્ષથી અમે આ પ્રોબ્લેમ જાહેરમાં જોઈ રહ્યા છે અને પંચાયતમાં પણ રજૂઆતો કરી, સરપંચને પણ વાતો કરી, હવે એના મેમ્બરને પણ વાતો કરી દીધી.
છે તમારે? બરાબર. તો તમે પંચાયતની અંદર અરજી બીજી આપી હશે ને?
એવો એક અરજી આપેલી,
તો અરજી કર્યા પછી કોઈ પંચાયતના સભ્યો બીજા કોઈ જોવા આવેલા?
કોઈ એની એક થોડા ગટર લાઈન અમે કરી, પણ છતાંય મને મનમાં ગમતું કામ કર્યું નથી.
રિપોર્ટર જીગર માળી, બનાસકાંઠા.